લોકસભાના ત્રીજા ચરણનું મતદાન 7મી મેના રોજ યોજાનાર છે. Vadodara જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. Vadodara લોકસભા અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે દિશામાં ચૂંટણી તંત્ર દ્વારા turn out implementation plan TIP અને સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે સઘન પ્રયાસો હાથ ધરાયા છે. જે અંતર્ગત આજે રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો હતો. મતદારો મહત્તમ મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી હતી. Vadodara શહેર જિલ્લામાં મતદાન જાગૃતિ માટે પગવાડી કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેના ભાગરૂપે આજે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેર ઉપરાંત કરજણ, ડભોઈ, પાદરા, સાવલી અને વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારમાં પણ મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો હતો. આજે સવારે શહેરના સયાજીબાગ ખાતે રન ફોર વોટ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહે રન ફોર વોટને પ્રસ્થાન કરાવ્યું હતું.
ભારતના ચૂંટણી પંચ દ્વારા જે પ્રેરણા આપવામાં આવી હતી એ અંતર્ગત આજે રન ફોર વોટ એનું એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રેલીનો મુખ્ય ઉદ્દેશ કે આ લોકશાહીનો અમૂલ્ય અવસર છે, આગામી લોકસભાની ચૂંટણી જે છે અને 7મી મે મતદાન છે, તેમાં મહત્તમ મતદાન થાય તેના માટે મતદારોને જાગૃત કરવા માટે અને મતદારોને ભારતના ચૂંટણી પંચ અને જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી અપીલ કરવા માટે.